કચરો બહાર નાખ્યો તો દંડ થશે 10-10 હજાર રૂપિયા. એક જગ્યાએ કચરા પેટી નહીં, એક પણ જગ્યાએ નહીં. જોઈ લે, દંડ લઈ લો બધા જોડે. કોથળા રાખવાનું એ ખાસ કહેવાનું, નહીં પછી લારી ઉઠાઈ લેવાની, બરાબર? એ કહેતા રહો.
લાઈનમાં ફોટો ના લગાવે. હા.
કઈ છે ના ભાઈ, શાના માટે ચપલા? શાના માટે?
જોજો, પાછળ આવી જાવ.
આ બધું ભરાઈ દો, આ મનપસંદ બધું. આ બધું ભરાઈ દો, આ ભરાઈ દો, જો.
નીચે બહુ છે સાહેબ.
જો આ. એટલે ભરાઈ દો આ બધું. તારીખ 20મીથી સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર શરૂ કરવામાં આવ્યું. કલેક્ટરશ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતાનું અભિયાન ઉપાડીએ, લોકોને જાગૃત કરીએ, લોકો બહાર કચરો ના નાખે, લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે, કચરા પૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ. સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે. તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો. તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે, તો 12-1 વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરી દો અને ઘરે કચરાપેટી રાખી એમાં ભરો. અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે, એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન પણ રાખીશું. અને અહીંયા ચીફ ઓફિસર હાજર જ છે, તો એમને પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ડોરના સાધનો એ દરેક જગ્યાએ જાય, કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું. અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાવી અને દરેક જગ્યાએ કચરા પેટી છે કે નહીં એની તપાસ કરે અને હવે પછીથી જે કચરાપેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે. બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે, એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માગું છું. એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે, વારવા માટે કર્મચારીઓ આવે, પણ 500 કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા.